એટલે સીતા માતા પોતે પ્રસન્ન થઈ અને રાજી થઈ અને જે પણ વાનર સેના હતા એને પોતાના દાગીના જે પહેરેલા છે એ કાઢી કાઢીને આપે છે. એમાં સરસ મજાની સીતા માતાએ મોતીની વૈજયંતી માળાઓ પહેરી હતી. એ માળા બે ચાર વાંદરાઓને જે આપી ત્યારે વાંદરાને એમ થયું કે આ માળા આપણે શું કરવાની, આ માળાને શું કરાય? કારણ કે ગમે એમ તો એ વાનર સેનાને પથરા ઉચકવાના કીધા તો મોટા મોટા ઉચકી અને પાણીમાં મૂકી દે, પણ આ મોતીને કરાય શું, કેમ કરાય, શું કરાય એને કાંઈ ખબર નથી. હા, એટલે પોતે એ મોતીમાંથી, માળામાંથી મોતી કાઢી અને દાંતથી કટાક દઈને મોતી ભાંગી નાખ્યું. ત્યારે એનો એવો અવાજ આવ્યો, બીજા વાંદરાને એમ થયું કે આ બરોબર ઉપાય છે. એટલે એક પછી એક બધા વાંદરા મોતીની માળા છે કટાક દઈ અને દાંતથી ભાંગી નાખે અને કોઈ વાંદરા હતા મોતીને હાથમાં લઈને એકબીજા ઉપર આમ ફેંકવા માંડ્યા અને ઉછાળવા માંડ્યા અને એમાં વાનર સેનામાં કોલાહોલ થઈ ગયો અને એકબીજા વાંદરા કૂદા કૂદ કરવા માંડ્યા. ત્યારે માતા સીતાને એમ થયું કે આ લોકોને વૈજયંતી માળા આપવામાં પણ આ કંઈ લાભ નથી, કારણ કે અંતે તો વાનર ખરા ને. હા, વાનર ખરા ને, પણ બહેનો, આપણે તો મનુષ્ય છીએ, હે? આપણે તો મનુષ્ય છીએ. હા, એટલે પરમ પૂજ્ય ગાદીવાળા શ્રીએ રાજી થઈ, ખુશી થઈ અને આપણા જેવા જીવો ઉપર.